નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે જે આજનું જે બજાર છે એ મિત્રો કેવું જોવા મળ્યું છે અને જે ભાવ છે એમાં મિત્રો કેટલો સુધારો જોવા મળ્યો છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા કપાસના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આજની બજારની, તો આપણે જેમ સવારના વિડીયોમાં કહ્યું હતું એમ જ મિત્રો જે બજાર છે એમાં 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળી જશે અને એક્ઝેક્ટલી 6થી 8 રૂપિયાનો મિત્રો જે બજાર છે એમાં સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અત્યારે જે રૂની બજાર છે એમાં પણ વાત કરીએ તો નાની મોટી ડિમાન્ડ ઊભી થતી જોવા મળી રહી છે અને જો આ જ રીતે મિત્રો સ્થિતિ રહી તો આગામી દિવસો દરમિયાન જે બજાર છે મિત્રો ઊંચી આવી શકે છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો પણ મિત્રો 98,112 ગાંસડીની મિત્રો કપાસની જે આવક છે મિત્રો જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે 1520-25 રૂપિયા સુધી મિત્રો સમથિંગ જોવા મળી રહ્યા છે. આ પણ બધી બાબત આપણે જેમ સવારના વિડીયોમાં કહ્યું હતું એ જ રીતે મિત્રો જે આજનું માર્કેટ છે એ જોવા મળ્યું છે. ઓલ ઓવર ખેડૂતોને જે કપાસના ભાવ મળ્યા છે આજે એની વાત કરીએ તો 1430-40 રૂપિયા વચ્ચે મિત્રો જે ભાવ છે મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે થોડીક વાયદા બજાર અને કપાસ બજાર છે એની માહિતી મેળવીએ તો કડીમાં જે મહારાષ્ટ્રની છે એ કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ 1400 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધી હતા. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની 20થી 25 ગાડીની આવક હતી અને જે ભાવ છે એ 1370 રૂપિયાથી 1460 રૂપિયા પ્રતિ 20 કિલોના જોવા મળ્યા હતા. કપાસની સૌથી વધારે આવકોની વાત કરીએ તો આજે રાજકોટની અંદર જોવા મળી હતી એ 12,000 મણની મિત્રો જોવા મળી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસિયા ખોળ અને સીડની જે બજાર છે એમાં પણ સુધારી અને લેવાલી આવતા ઝડપથી સુધારો આવ્યો છે અને જેના પગલે જે બજાર છે એને ટેકો મળ્યો છે. અત્યારે મિત્રો ખોળ વાયદાની વાત કરીએ તો 2738 રૂપિયા મિત્રો ઓઇલ કેક વાયદો છે એ જોવા મળી રહ્યો છે, જેમાં 34 રૂપિયાનો સુધારો પણ છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે બજાર છે વાયદા બજાર એમાં 10થી 25ના સુધારા બજારને ટેકો મળ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે આપણા બધા રૂ છે એમસીએક્સનો માર્ચ વાયદો એ મિત્રો 52,700 સમથિંગ છે અને જે મે વાયદો છે એ 55,500 પ્લસ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો 4Gમાં 1440થી 1500 ઉપર, એ પ્લસમાં 1425થી 1460, પછી બીમાં વાત કરીએ તો 1360થી 1450, સીમાં વાત કરીએ તો મિત્રો 1350થી 1400 અને ડીમાં વાત કરીએ તો મિત્રો સમથિંગ 1000થી લઈને 1100 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતો આજનો સંપૂર્ણ બજારનો રિવ્યૂ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત સવારનો વિડીયો ન જોયો હોય તો મિત્રો ખાસ જોઈ લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.